મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે આ બોરો વાળો ચાલે ચાલુ કરે છે, પાણી હજી તો આવ્યું નહીં. હેડો, હું તો દોમ બોમ વધી તૈયાર રાખું. હા, રાતની લાઈટો થઈ ને એટલે ઉપાધિ કરી. દાડે હતી સારું હતું. હેડો તાણ, હવે દોમ કમ્પ્લીટ બંધાઈ ગયું છે, હમણાં આવશે પોણી. હેડો, હું તો આમ જાતો આવું.
ઓહો, આ તો જેવા ઊંઝા છે. આ શેડા વાખવા જતા નહીં, પથારીઓ તો હજુ કરી નહીં લે. હા, આ પથારીઓ બથારીઓ ચમ કરી નહીં?
હા, મને ઠીક નહીં.
ઓહો, તું શું કરતો તો?
તો જરા ખાઈ રહ્યા તમે?
હવે ખાધું
આ તરત ખાઈને નીકળ્યો હું.
દૂધ ભરાય છે, હાલ આવ્યો છે ભાઈ.
ખાધું એવું એમ?
કાજુ ઓવે
એટલે હું પેલો વાયર બાંધવા જતો,
ત્યાં ના જતા.
આ ઘેર પડ્યો રહેશે, વાયર બાંધવા જતો નહીં, શેડ વાખવા નહીં જતો, શું કરવાનું કે?
આ તો પણ આખો દાડો ફોન જોજો કરે, તમે લઈ આવ્યો છો તે
તાણે આ તું પથારી નહીં કરી, આ ગોદડા બે નાખવાના, ગોદડા નહીં નાખે. બોલ
શી કરે? હું દૂધ ભરાજો તેને પથારી ના કરવી પડે.
બે છે હમણાં જો, પણ આ તો હમણાંથી કોમો થોડા ઢીલા પડી ગયા છે નહીં.
ઓવે કાકા, તમારે બધું લાવવું હે?
એટલે ગોદડું કોઈ નહીં લાવવું.
તમ
તું સાપરે ઊંઘે છે ઘેર?
હું તો ઘેર.
ઘેર આ વાને કોઈ પંખે ઊંઘાડજો.
ઓવે એ તો અમે છે પંગજ ગતો ઊભો થાય છે,
હમણાંથી મંદો પડી ગયો, પણ જો કે વાને કાધોય નહીં ને
જોર આવે, બીજું કઈ નહીં. શી કરે, કાજુ કે નહીં એને ખબર નહીં.
હમણાં બે દાડાથી ખાવાનું.
કાકા, પેટમાં કોક થાય છે.
હા,
એટલે હે દવાખાને લઈ જવું હેડજે.
ના, દવાખાને નહીં જવું.
શું થાય છે? એટલે
કેમ?
શું થાય છે?
આમ થાય
એ કોક થાય છે, પેટમાં દુખાય
ઓ ગુંદાઈ,
ચમ
ઊંચું થાજો.
છે.
હજી સુધી બેઠા છો?
આવો બેહો બેહો.
ના બેહું નહીં. ચમ તમે હજી સુધી બેઠા છો?
એટલે ઓને બે દાડાથી ચો હમું રહે છે, આશી રાત એ ઊંઘતો નહીં કે હું એ ઊંઘતો નહીં.
કોને શું થાય છે?
હવે પેટ દબાવે છે, ઘડીકમાં માથું દબાવે છે.
દવાખાને લઈ ગયા
દવાખાને દવા ઘણી કરાવી, બધું કરાવી, બે દાડાથી દવાખાને અત્યારે કહું છું પણ અત્યારે આવતો નહીં,
તો લઈ જાઓ દવાખાને.
પણ નહીં આવતો, ના પાડે છે હવે.
અને આમ તો એક વાત કહું, મને વાની વાસા પરથી એવું લાગે છે મને દેવ દુઃખ છે જબરજસ્ત.
હા હા, એવું એમ?
હોય
તમે કોઈ ભૂવો બીજા છો?
હોય જ નહીં, પણ થોડું જાણું છું એમ.
હા, એવું એમ?
હોય
બે દાડાથી.
કાકા, પથારી કરી આલો ને મય પંખા હું ઊભું કરું.
હા,
કેટલા સાગણે ઝઘડા કર્યા છો તમે?
અલ્યા ઝઘડા તો હું શેખડું કર્યા છે.
આ તો
કેટલાને ઝઘડાએ કર્યા, કેટલાને લડાયા, કેટલાને માર્યા.
પાણી બતાવી, પાણી
આ ઝઘડા કર્યા ને
હા,
પાણી બતાવી કે છે.
એનું પરિણામ છે તાર.
એવું એમ?
હોય
મારે શું બે દાડાથી ઊંઘતોય નહીં, મને તો ઊંઘવા દેતોય નહીં. તાણ
તે તો હવે ભોગવો,
ઊંઘે છે ને ઊભો થઈ જાય છે, પાણી નહીં ટકતું નહીં, ખાવાનું એમ ટકતું.
તે ઊભો જ થઈ જાય કે. હું શું કહું ખબર છે?
હા,
હવે મને ખૂબ દેવ દુઃખ નડે છે, તે કોઈ ભૂવો હોય ને તો ગોત્યા હાર.
હોવે. હા, ભૂવો તો નહીં તમારા પાસે કોઈ ખરો?
હોય આપણા પાસે તો કોઈ ભૂવો નહીં ને કે ઓમો નોમો શાપ થઈ જાવ. હોય
સાચી વાત છે,
લે તાર હું જાઉં હો હવે.
મારે કોક કરવું પડશે.
કરો કોક તાર હો.
એટલે પાણી લાવજે.
ડોશીને કીધું તો કીધું અત્યારે આ હોજ પડે બોધી કાઢજો તો બોધી નહીં ગાયને.
ઓહો, એટલે કહે છે શું કરો હતા રાતના?
હા, આ ભાડો કે રાતનું આબુ પડ્યું બોધવા.
કેમ
ડોશીને કીધું તો બોધ્યા ના બોધ્યું,
તે દાડે હમી ના બધી પડે
પણ આ તો શું બોધી, પણ આ તો હોજ પડે મારે આબુ પડ્યું પછી.
એમ? અને
હા
તે આવતો રહ્યો તો પછી વળતે જો તો આમ થઈ નહીં કરવામાં થઈને આવ્યો હું તો.
હા, ઘેરથી છે
હોય ઘેરથી, પણ આમ થઈને છોકરો જબર મોદો છે.
એવું છે એમ ને હું તો હોજ લઈ આવું.
હોય ખુદ લઈ આવો તમે.
હો હા, બોલ હેડો.
હો હા, હું જાઉં કે ના.
આમ થકા કહું આ કૂતરી કરતી નહીં.
ના ના, કોઈ કરતું નહીં
હા, મારી મને બીક લાગે મારી.
તો પણ એટલા બે હમણાં હતા
એટલે પાણી લાવજે.
ચમ શું થયું છે? આ પોણે મંગાવે છે કોક કે મોદો થયો હશે છોકરો.
અને આ બે દાડાથી ઊંઘતોય નહીં, ઊંઘવા દેતોય નહીં, આશી રાત આવા આવા બેહી રહું છું.
લે લે.
હા, એવું છે એમ.
તો દવાઓ કરાવી નહીં, ખાવાનું ટકતું નહીં, પાણી ટકતું એને.
હા,
હવે શું કરું કહો, હું તો જબરજસ્ત હલવાણો છું.
કોક આ પૂંજો કાકા કહેતા કે કોક કે દેવદુખ છે ને એવું બધું કોક કહેતા હતા.
હવે એ કઈ તો જ્યાં છે, કઈ તો જ્યાં છે.
હા, લાગે જ છે એવું પાછું.
દવા તો હું બધી કરાવી, તાને રિપોર્ટ બધી કરાય, કોઈ કશું આવતું નહીં રિપોર્ટ.
પણ દેવદુખ હોય તો કોઈ ના આવે તો
એવું હોય? અમે તો આ દેવામાં પડેલા નહીં એટલે આવું કોક અમને ઓછી ખબર પડે.
પડો દેવામાં તને ખબર પડશે, બધું જાણવા મળશે.
એવું એમ? જો પણ આ તો લાકડા જેવો થઈ ગયો છે.
જો લાકડા જો થઈ ગયો આ તો ભાવ કા આ તો હજી કણ હુકાઈ દા હે પા તમે વળી કહેતા હશો.
જો એટલે પણ હું તો આશી રાત બેહી રહું બનાવવા દે, શું કરું કહો?
કોક લાવો હારો ભૂવો લાવો ચોકથી.
કાકા દુખાય છે કાકા.
હવે મારો ભૂવો તો ભાડમાં છે નહીં, તમારે છે ભાડમાં ખરો?
મારે ભાઈમાં તો ભૂવા તો ઘણા હશે તો
એવું એમ? તો ચોકથી હારો ભૂવો જ લઈ આલો.
હાડો તો કોક કરો.
પુંજે તો શું કઈ ગયા છે કે જલ્દી હોટલિંગ કોક કરો ને બધું સાફ થઈ જાય.
હા, સાફ જ થઈ જાય તાન. તમે દવાખાના ભરવાની ઓય છે ઓય પેલો ફરતા હેડો
તો અત્યારે કોઈ ફોન કોન્ટેક્ટ થાય હોય કરો ને, અત્યારે અત્યારે લાંબા છે આપણે.
ઓ તો મારો મારા ભાઈમાં તો ઓછો પેલો થાય, પણ દાદુભાઈ ભાઈમાં જબર ભુવા છે ચમકે એને હમણાં લાવ્યો તો મારું દુઃખ મારું જબર મટી મારું.
હા આગેવાન ને એવું એમ
હોવે હું એને કોન્ટેક્ટ કરું વાર તો એના ભાઈમાં હારો ભુવો એ રહ્યો છે, એને આવી હતી બાધા જે હતી જો ભુવો આવશે એ રહ્યો તમારે ચોખ્ખું કરી આવશે જબ્બર.
હોય તો એ તો દાદુભાઈ તો હું હાલ ફોન કરીને બોલાવું તો તરત આવશે અમારો લે તો.
તો બોલાવો તો આ જે આવતા હોય પછી હું આવું તો ખાઈને પછી તો ભુવા આવતા હોય મને કહેજો, હું આવ્યો એમાં શું
એવું એમ? તમે આવો છો તો હું તમને ફોન કરું.
તો કરો પછી ફોન.
હો હા.
હો
અને આમ તમે દાદુભાઈ ફોન કરી થોડું ઘણું કહેજો તો અત્યારે ને અત્યારે આવી એમ.
તો હું એ કેમ પણ તમારે આમ કે આવે તો તમે ભૂલી ના તો પાછ મને હાજર પાછ હું આવ્યો નહીં.
એ તો દુઃખ, આ તો દુઃખ, આ દુઃખ વધી જાય પછી.
પેલા તો કોઈ આવું જ નહીં, વસન કોઈ આવું.
અરે છોકરા, પેલા તારા મોય દાદુ કાકા નંબર છે?
હો
લાવજે, મને કાઢી આવજે નંબર.
ફોન કરજે.
મારું ઉઠ્યું હવે.
પણ અમુક થઈ જાય ને આમ.
હલો.
બોલો.
દાદુભા બોલ્યા?
હવે
આમ થઈ બોલો.
ઓરસા ઓરસા બોલો. આમ થઈ
કેટલા હતા?
હાલ તો ઘેર ઊંઝો તો અસલ.
એવું એમ?
હવે
તો મારા ઘર હોમ થોડા આઘા થો ને.
ચમ અત્યારે રાતના આટલા મોડા?
રાતના મારું ઉઠ્યું, બે દાડાથી છોકરો બીમાર છે અને દવા એમ બવા કોઈ બાચી મેલી નહીં, અને પેલા કશાય પૂંજાયા રાખી તમારે દેવ દુઃખ લાગે છે, છોકરો લાકડા જેવું લાકડું થઈ ગયો છે આમાં તો.
હા હા, એવું છે એમ? સારું હેડો, 15-20 મિનિટ ટકા ચાલો આવું.
કેમ પણ એમ હટલાઈને આવજો તો આપણે કોઈ ભૂવો હારો હારો ભાડમાં હોય તો લાવવો છે અત્યારે ને અત્યારે.
સારું હેડો, તો ભુવાન તો હું આવી આવીને કોન્ટેક કરું હો.
તરત આવજો તો.
એ હા.
એ સારું. હવે દાદુ આવશે, કોઈક રસ્તો કાઢવો પડશે. આ છોકરા, તું તાર દાદુ કાકો આવે એટલે બેસ, અને હું આ કાલનો ઊંઝો નહીં ઘડીક આડોલ થઉં અને આવી એટલે મને ઉઠાડજે હો.
હા હા, સારું બરોબર. હા હો,
ઓય ઊંઘવા દે. નાલ નહીં, ઘરમાં ઊંઘવા ના જવા દેતો હોય, ઊંઘી ઘડીક.
એ તો હોય હું કાઢું.
હા
હા, એક તો હોય ને શું છે, રાત ને દાડો લોહી પી ગયા, ઓય આવજો ને ઓય આવજો ને. પેલા લડાવવાનું ભંડ રાખતા નહીં અને પછી દેવ દુઃખ વળગી એટલે ઉદડીને હેઠા પડે છે. જે કોઈનું બાકી રાખ્યું નહીં ઝઘડાના મૂળ. હવે કાઠું કર્યું હોય એને.
હોઈ ગયું છે.
એટલે છોકરા આમ થઈ તો ફેર ઊંઘમાં ઊંઘી ગયા છે.
હા, એ હોઈ ગયા, હું જગાડું.
જગા ફોન કરી દે, ઊંઘી જાય છે પાછા.
કાકા, દાદુ કાકા આયા.
હા હા,
દાદુ કાકા આયા.
ઓહો, તમે તો જબરજસ્ત ઊંઘ્યા છો.
ઊંઘેલા જ છે હાલ તો.
તમને ઊંઘ હારી આવે છે, છોકરો મોદો તો.
હવે કાલે આખી રાત દાજી રહ્યો ને આજે જો પણ આ કેવું થયું અમારે.
હા હા, એવું એમ?
હા, અમે તો વખામ વેટાઈ ગયા જબર.
એવું એમ ભુવા જોવે છે.
હોવે હોવે, તાણા જો કે લાકડા જેવું લાકડું થઈ ગયો છે, બે દાડા ખાતો નહીં પીતો નહીં, શું કહે છે કહો.
ભુવો તો મારે દુઃખ કાઢ્યું હતું.
હા,
એ ભુવો કદાચ મારા ભાઈમાં છે, જો અત્યારે નરવો હોય તો આવે તો.
એવું એમ?
હમ
તો નંબર ફોન કરી દો ને.
તમારો ફોન લાવો, મારો ફોન ઘરે પડી ગયો છે, એમને તો મેલી આવતો લેવાય નહીં ગયો હું.
હા, રહ્યો છોકરાનો ફોન લેજે, લોક ખોલી લેજે ને.
તમારો ફોન આ એમને લોક ખોલજે,
લો લગાવો.
પછી ફોન કરું.
આપણે જે ચોખ્ખું કરે હારો.
પછી ભુવો સારો છે.
એમ તો આયા હતા પેલા પુંજો અને પેલો ભાઈ, એ બે જણા તો મને એવું કઈ ગયા કે આ તો હટલે હમું કરાવો ને, કાં તો કે નહોતું થઈ જાવ મને.
હા હા, રિંગ જાય છે હો.
જાય છે.
ઉપાડે તો જો બેઠા છે, પાટ લઈને ના બેઠા હોય તો.
ઉભા ઉભા.
હલો,
બોલો.
પછી
હોવે બોલો બોલો.
શું કરો છો?
કોઈ નહીં ભાઈ, ઘરે હતો.
ઓળખો મન?
કોઈ ઓળખે ના પડી.
એવું?
હોવે.
એટલે દાદુભા બોલું, શું ઓળખી ના પડી?
દાદુબાજી આ
વળી અમારી એ નતા આયા, પેલું મારે દુઃખ હતું તમે નતા આયા?
હોવે હોવે, બોલો બોલો.
હીરા દાદુભા બોલું.
ઓળખ્યા ઓળખ્યા, બોલો
હવે હું તમને શું કહું છું, અમારે ભાઈ એમ થઈને છોકરો બીમાર થઈ ગયો છે, તો બધા એવું કહીને જ્યાં છે કોઈક દેવ દુઃખ છે, બે ત્રણ જણા એને કોઈક ભેગા છે હતા,
બોલો બોલો. હા હા, બરેબર.
તો એવું કહીને જ્યાં છે. તો તમે શું કરો, નરવા છો?
હવે જવાનું તો હતું, પણ હવે તમે ફોન કર્યો તો આવવું પડશે. તને શું કરું કહો?
તો આમ થઈને ઘેર આવો ને,
તો તમે કેટલા સાલ હું જોયું, હું ચો જોયું છે?
હું આમ થઈને ઘેર બેઠો, તમે વસમાં આવો એટલે ફોન કરો, હું તમે લેવા આવું.
હા તો લેવા આવું, હું ફોન કરું.
હા હો,
કયા રસ્તા ઉપર આવવાનું
આપણે સીધે સીધા ગોમમાં આવો ને, એટલે ગોમમાંથી સીધા રસ્તે ચડી જવાનું છે એમને પાછું.
હો? હોય એવું એમ ને?
હોય
હા તો ફોન કરું, લેવા આવજો.
હો, ડેલડી નજીક આવીને મને ફોન કરજો, હું તમે લેવા આવ્યો.
અને પાવડિયા લાવવાના છે?
હવે પાવડીઓ લેતા આવજો, અને જેમ મેડમ ઝટ કરજો, છોકરો દસી જબર થાય છે.
એ સારું હો. અને પાછા પાવડીઓ અલગ પૈસા લે છે.
એ તો વાંધો નહીં, મારે જો હાલવા ગધણી હાલવા છે કે
હારું હો, હારું. આ તો નક્કી કરેલું સારું અત્યારે.
ના, બરાબર રેડી, ઝટ આવજો જમ મેડમ.
એ હારું હો. એ હારું, મને આપણું ફોન કરું.
એ હા, એ ભલે આવીશ હો.
એ
આવે છે ના, સારું સારું.
હવે અડધો કલાક જેવું થાય એમ.
એવું એમ?
હવે એમ તો આવી જાય, મારો ફોન જાય એટલે અહીં છૂટકો નહીં.
ના ના, સારું સારું. આપણી આ એટલું પેલું થઈ જાય ખમું.
હવે થઈ જાય. આ લે છોકરા, તાર ફોન એમને શું પડ્યો?
તો ઈરા નક્કી આવવાના છે?
નક્કી નક્કી ફાઇનલ આવશે
તો આપણે બધું તૈયાર કર્યું હતું પાઠ ને.
તો કરી દો તને તમે, હું બેઠો, તમે કરો.
હા, એવું છોકરા પણ બે, અમે છોકરા બે બધું તૈયાર કરો.
હવે હું છોકરા પાસે બેહું. હા જો, હા એ કોમ કરો છો.
હો, લેડ આપણે, હેડ આપણે બધું પેલો પાથરાણું પાથરાણું
હા, ખાલી બધું કમ્પ્લીટ કરીને રાખજો તો પાટ તો આવી ઢાસી જાય.
એવું ને.
હોય આપણે ખાલી પાથરવાનું લીધું કરીને રાખો, પાટ તો એ ભૂવા આવે ધાડે આપણને પાટની ખબર ના પડે ચમચમ કરવું.
સારું
ઈ ફોન કરો.
ફોન કરું, લેવા બાંધ્યા તો ફોને ઉપાડતા નહીં. આવતા હશે લગભગ. જો ફોન ઉપાડતા નહીં, જો કાબાથી આવી છે. એટલે પાવડિયા એટલે આવી છે.
હા,
કેટલે રે આવો છે એમ ને? ક્યાં રસ્તા છે? ત્રણ ચાર રસ્તા પડ્યો હોય તો
આવશે એ વાત, રસ્તા ઘણા છે.
એમ રાતના બીક લાગે પાછી આપણને.
એટલે કુવત
ઓહો, આટલા એને હલવા છો શું?
તો તમે નતું કે ત્યાંનો ફોન કરતો, ફોન તો ઉપાડતા નહીં.
ફોન તો હું વાટમાં હેડ્યો હતો તેમાં નતો પાડ્યો. હોય બસ શાંતિ હેડો, હવે નજીક જ છે.
એવું શું કહો? શાંતિ? કેટલા જવાનું? બાઈક હેડ એવું છે?
ના બાઈક ના હેડો, બાઈક મિલ દો ભલા બધી બાઈક
પાવડી બાઈક મિલ દેવાય. પાવડી તો લેડ મોસા હવે હેટકી
તમે હેડો, હું આવું.
તો મોઢું ધોઈને થોડું ધોળે દે ને.
લઈ તો આવશે કે
હેડો રાગે રાગે આવજો, ગારો છે.
દાદુભા ચેન્નાઈ ગયા છે કેમ હજુ આયા ના?
પાટા હરખો કરીએ આપણે તો.
બધું કમ્પ્લીટ કરી જ છે, આવશે.
લો હેડો ભુવાજી હેડો.
કોઈ થતું જ નહીં લ્યા.
હા દાદુભા, હા ભુવાજી, હા
ઓવે આ ભુવાજી લાયા પેલો પછી પાવડીઓ લાયો.
હા સારું કર્યું. આવો હા બેહો. એ પાણી ભલે આપણે આ કરશો પડે હમણાં જો આ મકા બેહો
આ તો પહેલથી વેટાય છે એટલે કોઈ કાઠું લાગે છે.
એવું
બેહો દાદુભા.
ઓય,
કેવું કાઠું છે?
જબરદસ્ત કાઠું લાગે.
એવું ચોખ્ખું કરવાનું છે, ગમે એવું કાઠું હોય તો પગ ભીડે.
ઓય, આવતા પેલ મને ભેળાનું.
એવું એમ
હોય,
ગમે કરજો.
અરે મોદો છે.
અરે મોતો હતા.
લ્યો.
આ પાવડી હે?
અરે બાવળીઓ કાયમ.
હા કાયમ છોટી બધા
હા દાદુબા,
હા ભાઈ.
હા
કેટલા દાય મોદો છે?
ત્રણ દાડા છે
ત્રણ દાડા થયા
એટલે જોવો તો ખરો, આખો થથરી રહ્યો છે આ તો.
પણ શું કરે તાણ હોય, દવા અમે બધી કરાવી રહ્યા, રિપોર્ટમાં કોઈ આવતું નહીં.
હા, દવાનું ના આવે ને, રિપોર્ટમાં આવે છે જ ને.
એવું એમ?
હોય
પાથરી.
અંદર
ઓય
હોય
ગહડો છોકરા
હેડો
ત્યાં લઈ રહ્યો છે કાલ?
છોકરા ઘડીક લઈને લાવો હાલ ને હું કહું એટલે
હાલ નહીં લાગો, બધું તૈયાર કરીને.
લેડો તૈયાર કરી મોરદો.
હોય
હેઠ પાવડી
અરે એકલો બે રે.
પેલા પુંજાઈને કસાઈને ફોન કરો કે તાણી ઈ આવી કે
હોય એને કીધું તું હાલ.
પાવડી હાલ મૂકે.
ના તમે મને એકલા હલવાશો પાછા
ના ના કીધું છે આવજે, તરત આવજે, એ તો ફોન કરતો પહેલા આવજે.
તો ઠીક. એવું એમ કરજો ફોન.
આ ઘઉં મને કરો લાલીબા,
હલો, અલા કશે બોલ્યા?
આ તો તમને આવડે મને ના આવડે.
અરે પેલા આપણે દાદુબા ભુવોજી લાયા છે તે તમે આવો ભાઈ.
આમાં નેને નેને કાઢી નાખવાનું.
એવું
હોય એ હાર હો, તરત આવજો. હો હવે તો ફાટ ઢાળ્યો.
બધા કહું જાણા છે પણ
એ હા
ના ના, અમુક મોટા અરે નેને નેને કાઢી લ્યો. એટલે
કશે તો કર્યો.
પુંજા નહીં કરો.
પુંજન કર્યું,
હોવે
પુંજે જાગતા હોય તાણી પણ ફોન જ કરીને આવતા હતા, કંટાળ્યા છે.
જાગતા થશી તો ચારા હતા હમણાં આવશે તોય તો.
બોલાવો તમારા કુટુંબ કુટુંબ બોલાવો.
હલો, ઓ પુંજાઈ કોઈ જાગ શું લ્યા? ઊંઘમાં હતા એમ? તો આપણે દાદુ પાન બોલે ને ભુવોજીને આ છે તમે વળકણ આવો. એ તરત આવજો. એ હા આવજો.
લાવો લાવો.
શું હાલું?
છોકરા
અગરબત્તી.
એ પેલા આપણે ખોળા અગરબત્તી પડી, પેલું પાલું લાવજે, તૈયાર કરીને જ મેલ્યું છે.
એ અગરબત્તી લેતા આવ્યો
એ પેટી બે પડ્યું.
ભુવાના.
ઓય ના ભુવાજી ના
પાટે આવો. બરાબર છે.
બરાબર બરાબર.
એ પાટના ધને શું કેવું પાવડિયા? સાચું વાત છે. રજા લેવી પડશે મારી ડોશીની ગોબરીની.
હા તો લ્યો ને તાર, અમે જો ના પાડી.
લ્યો તન પાવડે ફેર આ દોઢ આલે તો હું આગળ વધુ.
એવું
હા, ગોબરી પૂછ્યા વગર હું કોઈ નહીં કરતો.
નામ કેવું પાડ્યું ગોબરી? આ નાતું નહીં હોય કે નહીં?
એવું લાગે
હે હે મારી ગોબરી લાજ રાખજે. આ ઘર નહીં, આ માણસો નહીં. બોલો હવે શું પૂછવાનું કહો પૂછો.
પૂછવાનું તો ભાઈ આમ થઈને અમારો છોકરો બીમાર છે ઈ રહ્યું.
છોકરો બીમાર છે એમ ને?
હોવે.
વધાવો પાડે કઈ
છે.
છે.
આમ થઈ પેલા બે કેટલા ભૂંગળું કાઢીને બેઠા છે.
એ ખરે હું ફોન તો ચાલુ કર્યો છે.
તમે ચાલુ કરી દીધું છે ને?
હો પુંજાઈ આવો.
હા, ના ના, હું બી આવું છે મારે.
પેલી મકા તો તારો પેલી મકા તો છોકરા આગો તા.
આગળ બેસે વાજે કેમ છો?
સારું, બસ મજા.
આમ જબર ચોખ્ખું કરજો પાછું.
દીવા જેવું કરી નાખું.
બીજા આમ ચોખ્ખું કરેલું છે
ભાઈ આખી જિંદગી ધંધો તારો કર્યો છે.
ને એમ ને?
ઓય
અને શું ધૂણો છો તમે?
ડોશી ગોબરી ઓય
ડોશી એમ? હાર વળો.
ધૂણી મોનશો કે દોણા મોનશો?
અમે તો દોણા મોન છે પેલા તો એકવાર અમારા છોકરાને ઠકણું પાડો અસલ રેડી થઈ જાય.
હા, દુઃખ તો પકડ્યું મી.
એવું
ઓય
તો પછી
અને આમ થાય કશાને ફોન નતો કર્યો એમ?
હવ કર્યો કર્યો, આવે આવે.
હાર વળો.
એ તો શ્રી પાછા ઢાઢા પહાના આવતા હશે મસ્તીથી રાગે રાગે.
ના ના, આવશે હમણાં આવશે.
લ્યો તારા વધાવો પેલો પાડે ગણ.
વેણ છે આ તો વાઈ.
તૂટ્યું
તૂટ્યું તૂટ્યું.
કાઠું જ છે.
અરે
ઓય ઓય આવો.
કાઠું તો છે. બરી ભલે કાઠું છે. ઓય ભુવાજી
ચમ છો ચમ છો?
બસ
ચલો ભુવાજી. શાંતિ.
બે
ના, અમારા ભાઈએ કીધું અમારે આપવું છે કે મારે કી.
ના ના, હારું કરી લાવ બે.
દાદુબા, બરે બંનું કાઢું છે.
હા, કાઠું છે કે ગમે તે તમારે કરવાનું છે.
કેવું કાઢું છે? પતરા જેવું કે લોઢા જેવું?
લોખંડ જેવું.
એમ
હાસુ.
આમ તોડી જ ગયા લોખંડ?
ભલ ભલું તોડી નાખ્યું છે.
હારું.
મારી ડોશી. ઓ ભાઈ, આ ઘરે હું છોકરું કરવા આવ્યો છું. તું રાજી હોય અને મારા કોઠે ઉતરી હોય છોકરી, તો આબરૂ ના જવા દેતી મારી. અને હું આલું છું વેન, અને એ આઠ કણનું કાળું.
હા,
જો 8 કણનું થાવું છે વેન.
એમ
હા
છે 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 ભુવાજી.
લે,
છે.
હાસુ હાસુ.
હવે આગળ વાત કરું.
કરો કરો.
આ પૈસા આમ તો
હા
હોવે હોવે હોવે, આમ તો હા
અમથા બે ભાઈ હગા હતા.
હતા.
તું વાટે રસ્તે આવતો તો ઝઘડો કરાય જ છે.
ઝઘડો
હા, યાદ કર, 10 વર્ષ પહેલાની વાત છે, નાની મોટી વાત નહીં.
કરાયો છે, કેમ કે હું ઝઘડા ઘણા કઈ આયા છે.
એવું એમ?
હોવે
યાદ કર, હાવ નોમ નશે નહીં, નવદ પડ્યું છે.
એવું પણ હવે દાદુબા
હા,
હા,
ઝઘડા તો હું ઘણા કઈ છે આજે.
હું એમ કહું છું કે ઝઘડા તો બાકી મેલ્યું નહીં,
તાણી હવે ઈ કયો ઝઘડો હું ખાવું હોય?
આખી કહાની વાપરવી છે.
વાપરવું જ પડશે તાન.
ભુવાજી, કહાની તો અભળી છે, પણ એ ઝઘડાનું શું હતું મને કહેજો તમે.
હા હા, કહી દઉં ને, આખી કહાની કહી દઉં.
એમ
બધી તો ઠીક છે.
હા હા, કાળું હલવા આવે એવો લાગે કાળું.
આ બેઠો ને કાઢ્યો વિચિત્ર લાગે હો, ઓની ઘર રાખવી પડશે.
હા, તમે તો ધૂણીંકો હવે, ધૂણીંકો
તેમાં ધૂણી ક્યાં છે? વટ પાડવો છે.
વટ પાડો વટ.
હા, ધૂણી કહું
કોકો.
વગર પાવડિયા.
આ મારો બનાસકોઠો આ. જો હજારો સાલ.